ભાવનગર શહેરના ચિત્રા વિસ્તારમાં આવેલ નિર્ભય સોસાયટી પાસે ગુરુકુળની બહાર પાણી પીવા જતા વીજ કરંટ લાગતા એક ગાયનું મોત. ભાવનગર શહેરમાં સતત 2 દિવસથી વરસાદ વરસી રહ્યો છે, ત્યારે લોકોને ગરમીમાંથી ખૂબ જ ઠંડક પ્રસરી છે, ત્યારે લોકોમાં એક અનેરો આનંદ જોવા મળ્યો છે. ક્યાંક તંત્રની કામગીરી સામે સવાલો પણ ઉઠતા હોય છે, જ્યારે ગુજરાત ઇલેક્ટ્રિસિટી બોર્ડ એટલે કે જીબીની ઘોર બેદરકારી સામે આવી હતી. જે ઘટનામાં ભાવનગર શહેરના નિર્ભય સોસાયટી પાસે આવેલ ગુરુકુળ પાસેના મહાદેવના મંદિર પાસે ગાય પાણી પીવા ગઈ હતી, જ્યાં લોખંડની અડતા ઇલેક્ટ્રિક શોક લાગતા ઘટના સ્થળ પર મોત થયું હતું. જોકે આ જગ્યા પર સાંજના સમયે અનેક બહેનો સત્સંગ કરવા પણ આવતા હોય છે. શાળાથી છૂટતા બાળકો પણ આ જગ્યાએ પાણી પીવા માટે આવતા હોય છે. આ બનાવ બનતા જીબીના સ્ટાફ તાત્કાલિક ઘટનાસ્થળે પહોંચ્યો હતો અને વાયર થાંભલા પરથી નીચે ઉતારી ચેક કરવામાં આવતા જે જીબીનો ઇલેક્ટ્રિક વાયર તેનું ઇન્સ્યોરન્સ નીકળી ગયું હતું. પાવર કેબલ અને અર્થિંગ કેબલ બંને જોઈન્ટ થઈ ગયા હતા. પ્રાથમિક તારણથી આ વાયર ખરાબ હોવાને કારણે મંદિરની રેલીમાં હોય તેવું લાગી રહ્યું છે, પરંતુ ઘટના બદલે સ્થાનિકોમાં ખૂબ જ રોષ જોવા મળ્યો હતો, કારણ કે અહીંયા આગળ ટૂંક જ સમયમાં શાળા છૂટવાની હતી અને જો ગાય પાણી પીવા આવી હોત અને શાળા છૂટી ગઈ હોત તો અનેક બાળકો આ જગ્યાએ પાણી પીવા આવતા હોય છે, જેનો ભોગ બનત. જો કે અબોલ જીવનો જીવ જતા અનેક બાળકોના જીવ સાથે મોટી જાનહાની થતા ટળી હતી. Ashwin Solanki, J News, Bhavnagar.
મારું નામ ભગીરથસિંહ પ્રવીણસિંહ સરવૈયા, નિર્ભય સોસાયટી છે. અહીંયા જીઈબીની અવારનવાર કમ્પ્લેનો કરવા છતાંય તે કોઈ ધ્યાન દેતું નથી. પછી ઇમરજન્સી કોલ જે છે 244 3546, 244 3547, એ ફોન કોઈ દી લાગતા જ નથી. ઇમરજન્સી લાઇન તૂટી ગઈ હોય, કોઈ પણ કાંઈ પણ પ્રશ્ન હોય, ફોન લાગતા નથી, બરોબર ને? અવારનવાર અહીંયા ચોંટ આવે છે. બીજું કે અહીંયા રામેશ્વર મંદિર છે, બાપાની મઢુલી છે, મહિલાઓ સત્સંગ કરવા માટે જાય છે. પાછળ એની અડોઅડ જ તે બરોબર નિર્ભય ગુરુકુળ છે, સ્વામિનારાયણ ગુરુકુળ. ત્યાં 2,500થી 3,000 છોકરા ભણે છે અને અત્યારે સ્કૂલ છૂટવાનો ટાઈમ થઈ ગયો છે. અને અત્યારે હાલમાં તમે જોઈ રહ્યા છો સામે ગાય, એક ગાય માતા છે. ગાય માતા અત્યારે ચોંટ લાગીને ગાય માતા મૃત્યુ પામ્યા છે. અને બીજું કે તારે લટકતા છે બધા. અને અડધી કલાકથી આ ચોંટ લાગ્યા પછી અડધી કલાક અમે બહુ મહેનત કરી, ફોન કરવાથી માંડીને ઘણી રીતે. પછી અંતે માણસોને અહીંયા મોકલવા પડ્યા જીઈબીની ઓફિસે કે તમે લાઈન બંધ કરો.
આ વાયર જે નીકળ્યો છે ખરાબ પરિસ્થિતિમાં નીકળ્યો છે, શું કહેશો?
અને કેબલની તમે હાલત જુઓ, કેબલ આખો તડકાનો ફાટી ગયો છે અને ઠેઠ ઠેકાણે ફાટલો છે, ક્રેક થઈ ગયેલો છે. એટલે અર્થિંગ તે અને પાવર બધું ભેગું થઈ ગયેલું છે. લીમડાથી માંડીને બધે. અને ગુરુકુળ ફરતી તાર ફેન્સિંગ છે. આ લીમડો ગુરુકુળની તાર ફેન્સિંગને અડે છે, વાયરે એને અડે છે, ફરતી ગુરુકુળની તાર ફેન્સિંગ ફરતો ચોટ આવે છે. હવે આમાં બાળકોને ક્યાં જવું, પબ્લિકને ક્યાં જવું ને આમાં ફરિયાદ કોને કરવી, એના માટે તમે
મારું નામ જીયાબા સરવૈયા. અને આ બધું જો આ નહીં કરે તો અમારે ભલે આગળ ઓલું કરીને અમારે જવું પડશે અહીંયા મહિલા મંડળ સાહેબ.
આજે ઘટના શું બની છે?
તો ગા માતાજી મરી ગયા છે, બરાબર. સાંજે અરજી કરી દી દીકરાએ, તો કોઈ ધ્યાન ન આપ્યું, બરાબર.
અને રાતે ફોન કર્યો તો તોય કોઈ આવ્યું નથી, કાંઈ જવાબ નથી દીધો.
અત્યારે ફોન કર્યો, અમે કોર્પોરેટરના બધાને ફોન કર્યા, ત્યારે આ બધી લાગવગ કરી.
અમે ગાડી આવી તોય બપોરે 11 વાગે વયા ગયા છે એમ જોઈને.
હવે છોકરા અત્યારે 5 વાગ્યા છૂટશે, બરાબર. તો હવે એ છોકરા ત્યાં પર મારે પાણી પીવા જાય છે અહીંયા પરબે, અને બધા વાહને અમારે અહીંયા હાલે, અને સત્સંગ અમારે મંદિરે 30 દી હોય 5 વાગે. તો હવે બૈરા કોઈક પાણી પીવા કારવા ગયા હોય તો એનો જવાબદારી કોણ છે એમ મારું કહેવું.
સ્કૂલ પાસે છે એમ.
એટલે નકર આ નહીં જવાબદારી બધી આ નહીં ઓલું કરે તો અમારે આગળ હાલવું પડશે.